કેરળથી સમાચાર. વાયનાડ જિલ્લામાં ભારે વરસાદ બાદ થયેલા ભીષણ ભૂસ્ખલનના કારણે 23 લોકોના મોત થયા છે. હજી સુધી ઘણા લોકો દટાયા હોવાની આશંકા છે. વાયનાડ જિલ્લાના મેપડી, મુંડક્કઈ ટાઉન અને ચુરલમાલામાં વહેલી સવારે ભૂસ્ખલન થતા ચારે તરફ તબાહી મચી. ભૂસ્ખલનથી નિપજેલા 23 લોકોના મોતમાં એક બાળકનો પણ સમાવેશ છે. પીએમ મોદીએ દુર્ઘટના ઉપર દુઃખ વ્યક્ત કર્યું. મૃતકોને 2-2 લાખના વળતરની જાહેરાત કરી છે. ભૂસ્ખલનને લીધે ઈજાગ્રસ્ત 50 લોકોને સારવાર માટે હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા. ભારે વરસાદ બાદ ગઈકાલે રાત્રે લગભગ 1 વાગે મુડક્કઈ ટાઉનમાં ભૂસ્ખલન થયું. મુડક્કઈમાં રેસ્ક્યુ અભિયાન શરૂ કરવામાં આવ્યું, ત્યારે જ સવારે 4 વાગે ચુરલમાલામાં એક સ્કૂલ પાસે બીજી વાર ભૂસ્ખલન થયું. એક શિબિરના રૂમમાં ચાલી રહેલ સ્કૂલ અને આસપાસના ઘર અને દુકાનો ભૂસ્ખલનની ચપેટમાં આવ્યા. ઘટના બાદ હેલ્પલાઇન નંબર જાહેર કરવામાં આવ્યો. વાયુસેનાએ રેસ્ક્યુ ઓપરેશન કર્યું. સીએમઓના નિવેદન અનુસાર ભારે વરસાદ બાદ વાયનાડમાં ભૂસ્ખલન થયું છે. આરોગ્ય વિભાગ, નેશનલ હેલ્થ મિશને કંટ્રોલ રૂમ પણ શરૂ કર્યા. હેલ્પલાઇન નંબર પણ શરૂ કર્યો છે 9656938689 અને 80860110833, આ નંબર જાહેર કરવામાં આવ્યા છે. ભારતીય હવામાન વિભાગે કેરળમાં આજે પણ ભારે વરસાદનું એલર્ટ આપ્યું છે. ભારે વરસાદની આગાહીના પગલે વાયનાડમાં રેસ્ક્યુ ઓપરેશનમાં મુશ્કેલી થઈ શકે છે. વાયનાડમાં ભૂસ્ખલનની ઘટના બનતા હજી પણ કેટલાય લોકો કાટમાળમાં દટાયા હોવાની આશંકા છે. ઉપરથી હજી હવામાન વિભાગે અહીંયા ભારે વરસાદની આગાહી પણ વ્યક્ત કરી છે. એક તરફ રેસ્ક્યુ ઓપરેશન સતત મોડી રાતથી ચાલી રહ્યું છે, તો બીજી તરફ વરસાદની પણ આગાહી છે. ઝરમર વરસાદ તો સતત વરસી રહ્યો છે. રેસ્ક્યુ ઓપરેશનમાં મુશ્કેલીનો સામનો કરવામાં આવી રહ્યો છે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ દુર્ઘટનાને લઈને દુઃખ વ્યક્ત કર્યું. મૃતકોના પરિવારજનોને 2-2 લાખની સહાયની જાહેરાત કરી છે. તો હજી ઘણા લોકો કાટમાળમાં દટાયાની આશંકા છે અને આશંકાના કારણે હજી પણ રેસ્ક્યુ ઓપરેશન ચાલુ છે. બચાવની કામગીરી સતત ચાલુ રાખવામાં આવી છે. કોઈ કાટમાળમાંથી કદાચ બહાર જીવિત નીકળે તેવી પણ અપેક્ષા છે. લોકોની મદદ માટે આસપાસથી સ્થાનિકો પણ પહોંચી ગયા છે, કેમ કે અચાનક આ ભૂસ્ખલનની ઘટના બની છે. 23 લોકો મૃત્યુ પામ્યા છે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ ટ્વીટ કરી છે, ટ્વીટ કરીને દુઃખ વ્યક્ત કર્યું. તેમણે લખ્યું છે કે વાયનાડમાં જે દુર્ઘટના બની છે લેન્ડસ્લાઇડની, તેમાં દુઃખ અનુભવું છું. મારું આશ્વાસન મૃતકોના પરિવારજનો સાથે છે. મારી સંવેદના મૃતકોના પરિવારજનો સાથે છે. ભગવાન તેમને આ દુઃખમાંથી બહાર આવવાની શક્તિ આપે. જે લોકો હજી પણ કાટમાળમાં દટાયા છે, જેમના શ્વાસ હજી ચાલુ છે, તેમની માટે પ્રાર્થના પણ કરી પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ.